સોલાર અને હાઇબ્રિડ પ્રોજેક્ટ માટે ગુજરાત અને દેશની અગ્રણી balance of plant solution provider company KP Energy Limited National Stock Exchange main board પર સીધી લિસ્ટિંગ સાથે નોંધપાત્ર સીમાચિહ્ન હાંસલ કરી રહી છે. આ પ્રસંગે કેપી એનર્જી માટે એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે, કારણ કે તેનાથી કંપની સસ્ટેનેબલ ડેવલપમેન્ટને આગળ ધપાવવા અને ભારતની રિન્યુએબલ એનર્જી રિવોલ્યુશનમાં કેન્દ્રીય ભૂમિકા ભજવવા માટે એક મોટા મંચ પર પદાર્પણ કરે છે. સુરતના એસઈઆઈસીસીના પ્લેટિનમ હોલમાં આયોજિત લિસ્ટિંગ સમારોહમાં મુખ્ય સ્ટેક હોલ્ડર, ઉદ્યોગ જાણીતાના અગ્રણીઓ અને રોકાણકારોની ઉપસ્થિતિ ભારતના રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં કંપનીની સ્થિતિ મજબૂત હોવાની સાબિતી આપે છે. કેપી એનર્જીની 2010માં શરૂઆતથી લઈને નોંધપાત્ર સફળતા સુધીની સમગ્ર સફર ઇનોવેશન, સસ્ટેનેબિલિટી અને પવન અને હાઇબ્રિડ ઉર્જા સોલ્યુશનના શ્રેષ્ઠતા પ્રત્યે કંપનીની અતૂટ પ્રતિબદ્ધતાને લેખવે છે.
સાહેબ, કઈ રીતે લિસ્ટિંગ કરવામાં આવ્યું છે અને આગળ કઈ રીતે આ કેપી ગ્રુપ આગળ વધશે?
લિસ્ટિંગ અને મેઇન બોર્ડ એનએસઈનું લિસ્ટિંગ કહેવાય. 8 વર્ષ પહેલાં આ એસએમઈ પ્લેટફોર્મની ઉપર હતી આ કંપની કેપી એનર્જી લિમિટેડ. 2016માં એનું લિસ્ટિંગ થયું હતું. 2018માં બીએસઈની ઉપર મેઇન લિસ્ટિંગ થયું મેઇન બોર્ડ પર. હવે જે છે તે એનએસઈની ઉપર પણ એનો ક્રાઇટેરિયા ફૂલફિલ થતાં એને આજે એનએસઈના મેઇન બોર્ડની ઉપર લિસ્ટિંગ કરવામાં આવ્યું છે આ કેપી એનર્જી લિમિટેડનું.
સામે સામે વેપારીઓને કઈ રીતે ફાયદો થશે આ લિસ્ટિંગ?
સી, સૌથી વધારે જ્યારે વિઝ્યુલાઇઝેશન જે હોય છે એ વિઝ્યુલાઇઝેશન એનએસઈની ઉપર હોય છે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ પર, જેના કારણે તમે જે ફિલ્ડમાં છો, રિન્યુએબલ એનર્જીનું ગ્રોઈંગ માર્કેટ છે અને અમારી કંપની એ ઇન્ડિયાની બીઓપીના બેસ્ટ સોલ્યુશનની કંપની છે. અત્યાર સુધી બીએસઈ પર હતી, હવે એનએસઈ પર જવાથી ઘણા બધા ઇન્વેસ્ટરોને એનાથી વિઝ્યુલાઇઝેશન મળશે અને ઘણું બધું ટર્નઓવરનો પણ ફાયદો મળશે.
આ રિન્યુએબલ એનર્જીમાં ફ્યુચર તમારે કઈ રીતનું છે અને આમાં કોમ્પિટિશન પણ ઘણી બધી છે, તો
આનું મારે કંઈ કહેવાનું રહેતું જ નથી, કેમ કે 2030નો આપણો નેશનલ ગોલ મોદી સાહેબ દ્વારા જ 500 ગીગાવોટનો જ્યારે મૂક્યો હોય તો હવે અમારી તો બહુ નાની કંપની કહેવાય એમના ગીગાવોટ સ્કેલની ઉપર 500 ગીગાવોટની સામે. અમે 1.3 ગીગાવોટ કર્યું છે અને બીજું 10 ગીગાવોટ અમે કરવા જઈ રહ્યા છે અને એ જ અમારી નેમ છે કે અમે 2030 સુધીમાં 10 ગીગાવોટ, પરંતુ ફ્યુચર આનું છે તે આપણી જિંદગી પૂરતું તો ઇનફ જ છે, તો એના પછીના લોકોના માટે બી આનું ફ્યુચર જબરજસ્ત છે.
અને આમાં કોમ્પિટિશન પણ ઘણી બધી હશે, તો એને કઈ રીતે જુઓ છો?
જ્યારે ડિમાન્ડ હોય અને સપ્લાય ઘટતી હોય તો કોમ્પિટિશન આવવી જોઈએ, એને આવકારવી જોઈએ, જેનાથી માર્કેટ હળવું થાય અને લોકોની અંદર નોલેજ વધે અને જેના કારણે જેટલી કોમ્પિટિશન વધશે એટલું બધાને જ ફાયદો થશે આના.
2030માં તમારી કંપનીને ક્યાં જુઓ છો?
અમારી કંપની આજે ગ્રુપ વાઇઝ અમે જોવા જઈએ તો એ 18,000 કરોડની ઉપર છે. મેં મારા લેક્ચરમાં બી કીધું કે ઘણા બધા હીરો અમારી કંપનીમાં આવ્યા છે મોટી મોટી કંપનીઓથી. સીઈઓ, સીએફઓ, એવા ઇન્ડિપેન્ડન્ટ ડિરેક્ટરો, એક્ઝિક્યુટિવ ડિરેક્ટરો બહુ મોટા હીરો છે અને અમારા હીરો ઓલરેડી બાજુમાં બેઠા જ છે બે. એવા બધા હીરો થઈને 18,000 જેટલા હીરો છે એટલા જીરો લાગે એવી અમારી નેમ છે કે આજે 18,000 કરોડ છે, એની પાછળ કેટલા જીરો લાગાડશે એ લોકો આવતા ભવિષ્યમાં, એ જોવાનું રહ્યું.
એક મેસેજ સુરતની જનતાને અને બધાને શું કહેશો?
સુરતની જનતાને એક જ મેસેજ છે કે જે રીતે ઇક્વિટી માર્કેટ બૂમઅપ થઈ રહ્યું છે અને અમે જે રીતે કોશિશ કરી રહ્યા છે, દરેકે દરેક વેપારી પોતાની કંપનીઓને પણ આ રીતે ઇક્વિટી માર્કેટમાં લાવીને ટ્રાન્સપરન્ટ ધંધો કરતા થઈ જાય. That is my wish.
Mukesh Gurav, Divyang News, Surat.